બાપુ, આપના ઉપર આક્ષેપો છે, કંઈ કહેશો?
મારી માનસિક પરિસ્થિતિ હું બોલી શકું એવો નથી અત્યારે. પછી હું મારી રીતે હું તમને નિવેદન આપીશ.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મહાદેવ ભારતી બાપુ કે જે મીડિયા સમક્ષ આવીને એવું બોલ્યા કે મારી તબિયત સારી નથી, મારી માનસિક સ્થિતિ સારી નથી, એટલે હું અત્યારે જવાબ નહીં આપી શકું કે કયા કારણથી હું ઘોડી ઈટવાના જંગલમાં ગયો હતો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો મેં તમને કીધું હતું કે બાપુની જ્યારે તબિયત સારી થશે ત્યારે બાપુ ચોક્કસપણે મીડિયા સમક્ષ આવી અને કહેશે કે હું આ કારણથી એ જટાશંકર મહાદેવ હોય કે પછી ઈટવા ઘોડીનું જંગલ હોય ત્યાં શા માટે ગયા હતા. સાહેબ, આજે બાપુને સોશિયલ મીડિયા સમક્ષ લાવવામાં આવ્યા ત્યારે બાપુને એક રિપોર્ટરે પૂછ્યું કે બાપુ, આના વિશે તમે શું કહેશો? તો બાપુએ તો કોઈ બકવાસ જ ન કર્યો, સીધે સીધી વાત કહી દીધી કે મારી પરિસ્થિતિ અત્યારે સારી નથી, મારી તબિયત સારી નથી ને જેના કારણે સાહેબ હું મીડિયા સમક્ષ આ વાત નહીં કહી શકું કે આ કારણથી હું ઈટવા ઘોડીના જંગલમાં ગયો હતો. હવે તમને બધાને ખબર છે કે છેલ્લા 4 દિવસથી જ્યારે બાપુ ગુમ થયા હતા ભારતી આશ્રમમાંથી, જુનાગઢ ભવનાથના ભારતી આશ્રમ આવેલું છે ને એ ભારતી આશ્રમમાંથી જ્યારે લઘુમહંત મહાદેવ ભારતી બાપુ કે જે રાત્રિના સમયે એ આશ્રમમાંથી ગુમ થઈ ગયા હોય એવી ચર્ચાઓ આખા સોશિયલ મીડિયાની અંદર ફેલાઈ હતી ને ત્યારબાદ આપણે જોયું પણ હતું કે એને લઈને ભારતી બાપુ ભવનાથ પોલીસ સ્ટેશનમાં જાય છે. ભવનાથ પોલીસ સ્ટેશનમાં જઈ અને ત્યાં પણ એ કમ્પ્લેન નોંધાવે છે કે અમારા બાપુ અમારા ભારતી આશ્રમમાંથી ગુમ થઈ ગયા. ત્યારે ભવનાથ પોલીસે એક સર્ચ ઓપરેશન હાથ ધર્યું ને આ સર્ચ ઓપરેશનનું નામ મેગા સર્ચ ઓપરેશન રાખવામાં આવ્યું અને આ મેગા સર્ચ ઓપરેશનની મદદથી બાપુને લગભગ 84 કલાક એટલે કે 3 દિવસ પછી ઇટવા ઘોડીના જંગલમાંથી ગોતી નાખે. એની માટે પોલીસે અલગ અલગ જાતની ટીમો બનાવી હતી અને લગભગ 300 જેટલા પોલીસ કર્મચારીઓ કે જે બાપુને ગોતવાની પૂરેપૂરી કોશિશો કરી રહ્યા હતા અને બાપુને ઈટવા ઘોડીના જંગલમાંથી મળી ગયા. જ્યારે બાપુ ઈટવા ઘોડીના જંગલમાંથી મળ્યા અને ત્યાર પછી સાહેબ બાપુને તરત જ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જો કે અત્યારે એમની તબિયત સારી નથી. એટલે બાપુને જ્યારે પૂછવામાં આવ્યું કે તમે કયા કારણથી ગયા હતા અને શા માટે ગયા હતા, તો એને લઈને બાપુએ એવું જ કીધું કે મારી તબિયત અત્યારે સારી નથી, મારી માનસિક સ્થિતિ અત્યારે સારી નથી, જેથી કરીને હું આનો જવાબ નહીં આપી શકું. તમે શું કહેશો બાપુ વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.